Hak ki Awaz News માં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલા. સમાચારમાં વાત કરીએ તો જૂનાગઢમાં ગઈકાલે ભેસાણ તાલુકાના માલધારી સમાજ દ્વારા જે ગૌચરની જમીનો ભૂમાફિયા દ્વારા દબાણ કરવામાં આવ્યું છે, તે જમીનનો તંત્ર દ્વારા ખાલી કરવા મુદ્દે ભેસાણ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા દૂર કરવામાં આવે તેવી લેખિતમાં માંગ કરવામાં આવી છે. જો છતાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી અને આ ખાડા કાન કરી રહ્યા હોય તેવું લાગે છે. જ્યારે આ ગામ જંગલ વિસ્તારમાં આવતા હોય, બીજાનો જે બીજા તરફ આવતા હોય ને છૂટક માલધારીઓ પોતાના પશુઓને જીવન જોખમ જંગલમાં પશુઓને ચરાવવા લઈ જવા પડે છે. જો તંત્ર જાગે અને ગૌરવચર જમીન સરકારી ખરાબો જમીન માપણી કરીને દૂર કરાવે તો હજારો વીઘા જમીન ખાલી થાય. જો પંદર દિવસમાં ચુકાદો નહીં આવે તો માલધારી પોતાના પશુ સાથે ભેસાણ મામલતદાર કચેરીએ ધરના કરશે તેવી મામલતદાર સમાજ અને તેના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી હોવાનું કાસમ હોતી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝે બરબ.
ની અંદર રાણપુર ગામમાં, સોડવડી ગામમાં, વાઘણિયા ગામમાં અને માંડવા ગામમાં ગૌચરમાં ઝાઝા પ્રમાણમાં દબાણ થયેલું છે, જેની રજૂઆત અમે હરેક ગામની પંચાયતમાં કરવામાં આવી છે, ટીડીઓ સાહેબને કરવામાં આવી છે અને આજ અમે મામલતદારે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે આ ગૌચરની જમીનનું દબાણ દૂર કરવામાં આવે વહેલામાં વહેલી તકે. અમે વીસ દિવસની અંદર જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભૂખ હડતાલમાં આવશું, માલઢોર સાથે આવશું અને આખા તાલુકાના ભરવાડ સમાજ સાથે લઈને આવશું.